સીતારામની જય. નાની એવી ઝૂંપડી બાંધી બાવલીએ, નાની એવી ઝૂંપડી બાંધી બાવલીએ, બગડ નદીને કાંઠે રે બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. નાની છે ઝૂંપડીને મન એના મોટા, નાની છે ઝૂંપડીને મન એના મોટા, દુનિયામાં પૂજે છે બાપાના ફોટા, દુનિયામાં પૂજે એના ફોટા રે બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. દયા ધરમનો બાંધો છે ઓટલો, જે કોઈ આવે એને આપે છે રોટલો, એ કરયા બે માનવી નાનો રે બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. એ કરયા બે માનવી નાનો રે બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. કિયા દરજીડે વણી એની બંડી, કિયા દરજીડે સીવી રે બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. વિષ્ણુ વાણી કે સીવી એની બંડી, શિવ દરજી રે સીવી રે બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. ચારે દિશામાં ચાર ખિસ્સા રે મેલા, ગાજા બટન વિનાની રે બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. લક્ષ્મી દેવી આવીને બાવાને વિનવે, યાસન આપો ને અવિનાશી રે બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. નથી તે દૂરી આયા નથી પટારા, યાસન છે માયા પૂરે લક્ષ્મી દેવી, યાસન છે માયા પૂ. તે દૂરીનો જોઈ મારે પટારાનો જોઈ, પટારા તે દૂરીમાં જમું રે મુજાણી, પટારા તે દૂરીમાં હું રે મુજાણી, ઉપરથી મારે તાળા રે બાવલિયા મારી બંડીમાં કામણ બોલે. બંડી ધારી બાવાએ બંડી ફગાવી, ખૂણામાં આસન આપ્યા રે બાવલિયા તારી બંડીમાં કામણ બોલે.
અન્નપૂર્ણા આવીને બાવાને વિનવે, યાસન આપો ને અવિનાશી રે બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. નથી ઓરડાય નથી ઓસરી, યાસન છે માયા પૂરે અન્નપૂર્ણા, યાસન છે માયા પૂ. યોરડાનો જોઈ મારે ઓસરીનો જોઈ, મઢુલી માયાસન વાળું રે બાવલિયા તાર બંડીમાં કામણ બોલે. એઠવાડામાં નાખે મને ઉકરડામાં નાખે, એઠવાડામાં નાખે મને ઉકરડામાં નાખે, ઉપરથી ધાબકે સડાવે રે બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. ઉપરથી ઠેબે સડાવે રે બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. બંડી ધારી બાવાએ મઢુલી બતાવી, ખૂણામાં આસન વાળા રે અન્નપૂર્ણા દેવી, ખૂણામાં આસન વાળા. હાકલ મારે ત્યાં લક્ષ્મીજી આવે, ઈશારો કરે ત્યાં અન્નપૂર્ણા આવે. ધર્મની ધજા ફરકાવે રે બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. બંડી ધારી બાવાએ બંડી જે ગાશે, બંડી ધારી બાવાની બંડી જે ગાશે, વૈકુંઠમાં વાસ એનો થાશે રે બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. નાની એવી ઝૂંપડી બાંધી બાવલીએ, બગડ નદીને કાંઠે રે બાવલિયા તારી બંડીમાં કામણ બોલે. બોલો બાપા સીતારામની જય.